હીરાબા પાસેથી નરેન્દ્રભાઈ નાના હતા ત્યારે કેવા કેવા હતા અને બધા સ્મરણો મેં એમને પૂછ્યા. એમણે ઘણા બધા સ્મરણોની સરસ વાત કરી હતી મારી સાથે. અને પછી એમણે મેં નહોતું પૂછ્યું છતાં પણ એક જે વાત કરી હતી એ મારે આજે નરેન્દ્રભાઈ પંચોતેર વર્ષના થયા છે ત્યારે ખાસ તમારી સાથે શેર કરું છું. હીરાબાએ મને એવું કહ્યું હતું કે મારો આત્મા એવું કહે છે, મારો દીકરો, મારો પુત્ર નરેન્દ્ર ચોક્કસ ભારતનો વડાપ્રધાન થશે. હવે મિત્રો, હું આ ફેબ્રુઆરી બે હજાર ચારની વાત કરું છું. બે હજાર બેમાં ગુજરાતમાં કોમી રમખાણો થયેલા, સખત, લગભગ છ એક મહિના ચાલેલા અને આખા વિશ્વમાં ગુજરાતનું નામ બદનામ થયું હતું. અને સવિશેષ કરીને નરેન્દ્ર મોદી, કારણ કે એ ગુજરાતના મુખ્યમંત્રી હતા, તો એમને તો ખૂબ જ સાંભળવું પડેલું અને માનવ અધિકાર પંચે પણ એમને નોટિસ આપી હતી અને અમેરિકાએ વિઝા નહોતા આપ્યા. અને એવી પરિસ્થિતિમાં એક મા મને એવું કહે છે કે મારો દીકરો તો ભારતનો વડાપ્રધાન થશે બે હજાર ચારમાં. હવે મને તો બહુ જ રોમાંચક વાત લાગી આ, તો મેં એનું હેડિંગ કરી નાખ્યું. એટલે અમેરિકાથી અમારા જે ઉપરી હતા એમનો ફોન આવ્યો કે અલ્યા, આ હેડિંગ ના કરાય. એટલે મેં જરા દલીલ કરી હતી, એ દલીલ હું તમને કહું. મેં એવી દલીલ કરી હતી કે જુઓ, આ છે ને કોઈ રાજકીય વિશ્લેષકનું આકલન નથી અને કોઈ કોઈ જ્યોતિષનો વર્તારો નથી, જ્યોતિષની આગાહી નથી, આ તો એક માના હૃદયનો ઉદ્ગાર છે. એટલે આપણે હેડિંગ કરવું જોઈએ. અને મેં હેડિંગ કર્યું હતું. આ સાથે હું તમને બતાવું, એ વખતના સાપ્તાહિકમાં જે આ હેડિંગ સાથે લેખ છપાયો હતો એ પણ હું અત્યારે તમને બતાવું છું, તમે જુઓ તો. અને એવું થયું, બે હજાર ચારમાં હીરાબાએ જે આગાહી કરી હતી ફેબ્રુઆરી મહિનામાં, એ મે મહિનામાં બે હજાર ચૌદમાં, એટલે કે લગભગ એક દાયકા પછી સાચી પડી. મને આનંદ એ વાતનો છે કે નરેન્દ્ર મોદીના માતુશ્રી હીરાબાએ આ વાત મને કરી હતી, એનો મને આનંદ છે અને ગૌરવ પણ છે.